જનસેવાના ઉદ્દેશ્ય સાથે દેશભરમાં પરિભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાબરકાંઠાના ખેડબ્રહ્માના કલોલ ગામે આવી પહોંચી હતી. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ કલોલ ગામે આવી પહોંચતા જ ગ્રામજનોએ ઉત્સાહભેર આવકાર આપી સ્વાગત કર્યું હતું. આ યાત્રા દરમિયાન વિવિધ યોજનાના લાભાર્થીઓને સ્થળ પર જ લાભાન્વિત કરવામાં આવ્યા હતા. જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રેકોર્ડ કરેલો પ્રજાજોગ સંદેશ ગ્રામજનોએ સાંભળ્યો હતો. સાથે જ ગ્રામજનોને સરકારી યોજનાઓની માહિતી પણ આપવામાં આવી હતી.
સરકારશ્રીની જે પણ યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે આ ગામે ગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આખા દેશની અંદર લગભગ 2 મહિના સુધી ફરવાનો છે અને દરેક અધિકારી, પદાધિકારી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જોડાઈ અને છેવાડાના માનવી સુધી સરકારશ્રીની યોજનાઓ પહોંચાડી અને વિકસિત ભારત જે મોદી સાહેબનું સ્વપ્ન છે એને સાકાર કરવા પ્રયત્ન કરશે.
છેલ્લા 17 વર્ષથી પ્રાકૃતિક ખેતીનો પ્રારંભ કર્યો અને એમાં ગાયા આધારિત ખેતી કરું છું. અને પહેલાં વર્ષોમાં એવું લાગ્યું કે ઉત્પાદન ઘટે છે, પણ એમાં ધીરે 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 નવા કોન્સેપ્ટ સ્વીકારી, ધીરે ધીરે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડી અને પૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ જવાનો નિર્ધાર કરી અને આ મેં ચાલુ કર્યું હતું. પણ હવે નવી અનએરોબિક ટેકનોલોજી અને પદ્ધતિ આવી અને એ પદ્ધતિથી મને એવું લાગે છે કે હું આમાં આગળ વધી અને સારું પરિણામ અને સારું ઉત્પાદન લઈ શકીશ.